AMRELI ના DHARI તાલુકાના ગોપાલ ગ્રામમાં મોડી રાત્રે મકાન ધરાશાયી થયા હોવાની ઘટના બની છે. મોડી રાત્રે જુનવારી મકાન ધરાશાયી થયું હતું, ત્યારે આ મકાન ધરાશાયી થતા વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા હતા. ત્યારે સ્થાનિક ગ્રામજનોએ વૃદ્ધ ધીરુભાઈ જેઠવાને કાટમાળમાંથી બહાર કાઢ્યા હતા. વૃદ્ધ ઈજાગ્રસ્ત થતા તેમને એકસો આઠ મારફતે સારવાર અર્થે HOSPITAL ખસેડાયા હતા, તો ઈજાગ્રસ્ત ધીરુભાઈનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં જ તંત્રની ટીમ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
આજે DHARI તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશયી થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશયી થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.